નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સંકલ્પ સાયન્સ સ્કૂલની યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આપણે ધોરણ બારમાં જીવવિજ્ઞાનમાં પ્રાજનનિક સ્વાસ્થ્ય વિશે અભ્યાસ કરી રહ્યા છીએ. પ્રાજનનિક સ્વાસ્થ્ય કોને કહેવું, જેની ચર્ચા આપણે લાસ્ટ વિડીયો લેક્ચરમાં કરી ચૂક્યા છીએ. આજના વિડીયો લેક્ચરનો આપણો ટોપિક છે વસ્તી વિસ્ફોટ અને જન્મ નિયંત્રણ. મિત્રો, વસ્તી વિસ્ફોટ જેનો વિરોધાભાસી છે જન્મ નિયંત્રણ. પહેલાંના સમયની અંદર આધુનિકતાના અભાવ, મેડિકલ ક્ષેત્રે સંશોધનના અભાવ અને ઉચ્ચ કક્ષાના જીવન સુધારણાનો અભાવના લીધે જે માનવ અથવા મનુષ્યનું જીવન હતું એ થોડુંક વિજ્ઞાન ક્ષેત્રે નિમ્ન કક્ષાનું હતું. એટલે ઘણી બધી એવી બીમારીઓના કારણે, ઘણી બધી સમજણના અભાવના કારણે, જ્ઞાનના અભાવના કારણે દરેક પરિવારમાં બાળકનો જન્મદર ખૂબ જ ઊંચો હતો, જેના કારણે વસ્તીની સંખ્યા દિન પ્રતિદિન, વર્ષ પ્રતિવર્ષ વધતી ગઈ. સમગ્ર વિશ્વમાં આશરે બસો દેશો અસ્તિત્વમાં છે, જેમાં આપણા ભારતનું પણ અસ્તિત્વ છે. મિત્રો, વસ્તી દર વર્ષે જ્યારે ગણતરી કરતા આપણને ખ્યાલ આવ્યો કે વસ્તી એ એ રીતે વધી રહી છે કે એને વસ્તીની વૃદ્ધિ કહેતા વસ્તી વિસ્ફોટ કહેવો જરૂરી બની ગયો. અને આ જે વસ્તી છે એ પહેલાંના સમયમાં મોટા મોટા વિસ્તારમાં ઓછા લોકો હોવાના કારણે સારી બાબત ગણાતી હતી, પરંતુ આજે વસ્તીની સંખ્યા જોતા આપણા ભવિષ્ય માટે ચિંતાઓ ઉત્પન્ન થઈ છે. આજે વસ્તીની વૃદ્ધિ થઈ રહી છે, ડગલે ને પગલે, કૂદકે ને ભૂસકે જે વસ્તી વધી રહી છે એ કદાચ આવનાર સમયમાં આપણા માટે અભિશાપ કે શ્રાપ સમાન સાબિત થઈ શકે છે. કારણ કે કુદરતી જે સંસાધનો છે, કુદરતી જે સ્ત્રોતો છે એ જેટલી મર્યાદામાં છે એ એટલી જ મર્યાદામાં રહેવાના છે, એ વધવાના નથી. જેમ કે પેટાળમાં રહેલા જે કુદરતી સંસાધનો છે, હવા અથવા જે પણ પરિબળો છે, એ વસ્તી વધવાથી એમાં પ્રદૂષણની માત્રા વધતી જાય છે. કુદરતી સંસાધન સામે વધુ સંખ્યામાં જ્યારે મનુષ્ય હશે ત્યારે એમાં સ્પર્ધા ઉત્પન્ન થશે, જે આજના સમયમાં તમે જોઈ પણ રહ્યા હશો. એ કુદરતી વાતાવરણનો હવે અભાવ જોવા મળ્યો છે. મોટા મોટા શહેરોમાં પ્રદૂષણની માત્રા જોતા હવામાં ઓક્સિજનની જગ્યાએ ઝેર માલુમ પડે છે. આજની ખોરાકીય ગુણવત્તા આપણે જોઈએ તો પહેલાંના પૌષ્ટિક આહારની સામે આજના હોટલમાં જોવા મળતા ખાણાપીણા એ નિમ્ન કક્ષાના ગુણવત્તામાં સાબિત થઈ રહ્યા છે. આ બધું એટલા માટે થઈ રહ્યું છે કારણ કે વસ્તી વધારે છે અને ખોરાક સ્ત્રોત ઓછો છે.
ખોરાક સ્ત્રોતને પૂરતો કરવા માટે વૈજ્ઞાનિક ક્ષેત્રે સંશોધન દ્વારા ઘણા બધા પ્રયાસોથી ખોરાકની અથવા પાકોમાં વૃદ્ધિ કરવા માટે રસાયણોનો છંટકાવ થઈ રહ્યો છે. હાઇબ્રિડ રસાયણો, હાઇબ્રિડ વનસ્પતિઓ ઉગાડવામાં આવે છે. આ હાઇબ્રિડ અને દરેક ક્ષેત્રે આપણે જોઈએ તો મનુષ્યની જરૂરિયાત પૂરતી પૂર્તિ કરવા માટે એવા એવા આપણે સંશોધનો કરીએ છીએ અને એના દ્વારા આપણે આપણી જાતને સફળ માનીએ છીએ, પરંતુ ખરેખર એક મોટા નિષ્ફળતાના ખાડામાં આપણે ગરકાવ થઈ રહ્યા છીએ. અને આ શ્રાપ જે અભિશાપ છે વસ્તી વૃદ્ધિ, આને અટકાવવા માટેનો માત્ર ને માત્ર એક જ વિકલ્પ છે અને એ છે જન્મ નિયંત્રણ. તો મિત્રો, આપણને ખ્યાલ આવશે જ્યારે આપણે આંકડા દ્વારા માહિતી જોવાનો પ્રયાસ કરીશું કે વસ્તી વૃદ્ધિ ખરેખર અભિશાપ કેમ છે. તો અહીંયા હું કેટલાક આંકડાઓ તમને જણાવીશ કે વસ્તી વિસ્ફોટ એને કેમ કહેવાય. જેમ કે ઓગણીસો વર્ષની અંદર, વર્ષ ઓગણીસોમાં વિશ્વ દુનિયાની વસ્તી બે બિલિયન હતી. બે બિલિયનને મિલિયનમાં આપણે લઈએ તો બે હજાર મિલિયન કહી શકાય અને મિલિયનને આપણે કરોડમાં લઈએ તો બસો કરોડ. ઓગણીસો વર્ષની અંદર દુનિયાની વસ્તી બસો કરોડ હતી, બે બિલિયન હતી, બે હજાર મિલિયન હતી. એ જ ઓગણીસો પછી બે હજારની વર્ષ લઈએ આપણે આફ્ટર હંડ્રેડ, તો ઓગણીસો પછી બે હજારનું જે વર્ષ હતું એ વખતે દુનિયાની વસ્તી છ બિલિયન થઈ ગઈ. બે બિલિયનથી છ બિલિયન, ત્રણ ગણી વધી ગઈ. અને છ બિલિયન એટલે છ હજાર મિલિયન થાય અને છસો કરોડ વસ્તી થાય. તો બસો કરોડમાંથી છસો કરોડ પહોંચવામાં આપણે સો વર્ષ લીધા. એના બાદ બે હજાર અગિયારની વાત કરીએ તો બે હજાર અગિયારમાં વિશ્વમાં સાત પોઈન્ટ બે બિલિયન વસ્તી હતી અને બોતેરસો મિલિયન કહી શકાય અને સાતસો વીસ કરોડ કહી શકાય. મિત્રો, સો વર્ષમાં આપણે બસોથી છસો કરોડ વધ્યા એટલે ચારસો કરોડ વધ્યા. સો વર્ષમાં ચારસો કરોડ વસ્તી વધી, તો પચાસ વર્ષ ગણીએ તો બસો કરોડ વસ્તી થાય. પચીસ વર્ષ ગણીએ તો સો કરોડ વસ્તી થાય. પચીસ વર્ષમાં સો કરોડ વસ્તી વધી ગણાય. અહીંયા તમે આંકડો જોશો, માત્ર દસ અથવા અગિયાર વર્ષમાં એકસો વીસ કરોડ વસ્તી વધી ગઈ. એટલે તમે સમજી શકો કે આંકડા એ દર્શાવે છે કે આપણે કહીએ કે એક મિનિટમાં ડબલ થતું હોય તો એક મિનિટમાં ડબલ થાય તો બે થાય, બીજી મિનિટે ચાર થાય, ત્રીજી મિનિટે આઠ થાય, ચોથી મિનિટે સોળ થાય, સોળથી બત્રીસ થાય. આમ કરતાં કરતાં સો આંકડો પહોંચે ને સોથી સીધા બસો, બસોથી સીધા ચારસો, ચારસોથી આઠસો, હજારથી બે હજાર, લાખથી બે લાખ, કરોડથી બે કરોડ, સો કરોડથી સીધા એક મિનિટમાં બસો કરોડ થાય અને એક હજાર કરોડથી સીધા એક મિનિટમાં બે હજાર કરોડ થાય. મતલબ વસ્તી ભવિષ્યમાં આપણા માટે કેટલી અભિશાપ અને શ્રાપરૂપ બનવાની છે આંકડા દર્શાવે છે.
બે હજાર અગિયારમાં સાતસો વીસ કરોડ કીધી છે, આજે આપણે બે હજાર વીસ ચાલે છે, લગભગ સાડા સાતસો કરોડથી વધુ વસ્તી આજે અસ્તિત્વમાં છે. પણ હા, છેલ્લા દસેક વર્ષથી વસ્તી વૃદ્ધિમાં સરકારની જાગૃતતા દ્વારા, લોકોની જાગૃતતા દ્વારા થોડો ઘટાડો આવ્યો છે, પણ એ નામ પૂરતો ઘટાડો છે. એના માટે સશક્ત પરિબળો આપણે વાપરવા પડશે. તો બે હજાર અગિયાર એ જ રીતે ભારતની સ્થિતિ આપણે જોવાનો પ્રયાસ કરીએ. જ્યારે આપણને આઝાદી મળી, ભારત દેશને જ્યારે આઝાદી મળી એટલે ઓગણીસો ને સુડતાલીસની અંદર આપણી વસ્તી ત્રણસો પચાસ મિલિયન હતી, એટલે પાંત્રીસ કરોડ હતી. આઝાદીના સમયમાં આપણી વસ્તી ત્રણસો પચાસ મિલિયન એટલે પાંત્રીસ કરોડ હતી. બે હજારની સાલમાં ભારતમાં એક બિલિયન વસ્તી થઈ ગઈ. પાંત્રીસ કરોડની સફર ક્યાં પહોંચી ગઈ? એક બિલિયન એટલે એક હજાર મિલિયન, એટલે કે સો કરોડે પાંત્રીસ કરોડની વસ્તી ભારતની સો કરોડે પહોંચી. એમાં ભારતના કેટલાય ટુકડાઓ તો ભારતથી દૂર થયા, મતલબ જમીની વિસ્તારમાં ઘટાડો થયો, કુદરતી સંપદામાં દિવસે ને દિવસે ઘટાડો થાય છે, અને જે સંપદા છે એ પણ પ્રદૂષણયુક્ત છે, અને એમાં વસ્તી પાછી વધી રહી છે. અને બે હજાર અગિયારની ગણતરી જે છેલ્લે આપણા અભ્યાસક્રમમાં આપી છે એમાં એક પોઈન્ટ બે બિલિયન એટલે બારસો મિલિયન, એકસો ને વીસ કરોડ વસ્તી. અને આજે તો એકસો પાંત્રીસ કરોડ સમથિંગ વસ્તી છે આપણી. તો વિચારો, ક્યાં પાંત્રીસ કરોડ અને ક્યાં એકસો પાંત્રીસ કરોડ, સો કરોડ મનુષ્યની વસ્તી બે ઓગણીસો સુડતાલીસથી લઈને બે હજાર વીસ સુધીમાં વધી ગઈ છે. અને કદાચ આવનાર પચાસ વર્ષમાં બસો કરોડને પાર આપણે જઈ શકીએ છીએ. તો આ જે આંકડાઓ છે એ આપણને એક પ્રકારની ચિંતામાં ગરકાવ કરે છે. આ જે આંકડાઓ છે એ આપણને એક ભયની સ્થિતિ દર્શાવે છે. આવનાર સમયમાં મનુષ્ય કુદરતી સંપદા અથવા જે જીવન માટે જરૂરિયાત સ્ત્રોતો છે એના માટે કેવી રીતે ઘર્ષણ કરતો હશે, કેવી ત્યારે સ્પર્ધા હશે, એ કાલ્પનિક દ્રશ્યો જોતા આપણને એવું લાગે છે કે આ વસ્તી ઉપર નિયંત્રણ તો ચોક્કસ હોવું જ જોઈએ. તો આ વસ્તી વધારાના આંકડાઓ ઉપરથી આપણને પ્રશ્ન થાય કે આટલી વસ્તી કેમ વધી? તો મુખ્ય કારણ તો છે સામાજિક જે સમાજ છે, સમાજમાં રહેલા જે મનુષ્ય છે એમની સમજણનો અભાવ હતો એ સમયે, અથવા કદાચ એ સમયની જરૂરિયાત હશે. પરંતુ મુખ્ય કારણોમાં શું છે કે જેમ જેમ વર્ષ વીતતા ગયા, પહેલાંના સમયમાં કેવું હતું, આદિ ભારતની વાત કરીએ ત્યારે મૃત્યુદર ખૂબ વધારે હતો, કારણ કે લોકો જંગલોમાં રહેતા હતા, લોકોની આજુબાજુ પશુ પ્રાણીઓની સંખ્યા વધારે હતી, લોકો ખુલ્લા વસવાટોમાં જીવન ગાળતા હતા. એટલી બીમારીઓ જ્યારે સાયન્સ નહોતું, મેડિકલ ક્ષેત્રે આટલી ઉચ્ચ સિદ્ધિઓ આપણી જોડે હાંસલ નહોતી કરેલી, ત્યારે બીમારીઓના ઈલાજ નહોતા. ટીબી જેવી બીમારીને એ સમયે ભયંકર ગણવામાં આવતી હતી. ડેન્ગ્યુ, પ્લેગ જેવા બીમારીઓમાં લાખો લોકો મૃત્યુ પામ્યા. તો આવી આવી બીમારીઓના કારણે ત્યારે મૃત્યુદર વધારે હતો. ત્યારે દરેકને ડર હતો કે વધારે બાળકો હશે તો આપણી પેઢીની સાતત્યતા જળવાશે.
એટલા માટે બાળકોને વધુને વધુ જન્મ આપતા હતા. અને એ સમયે એવા ઘણા પરિબળો હાજર નહોતા. ટીવી નહોતી, રેડિયો ન હતા, આપણે ટ્રાન્સપોર્ટેશન નહોતું, ક્યાંય ફરવા જવાનું નહોતું, પોતાનું જીવન એકદમ ફ્રી હતું. તો એ સમયે જે વસ્તી વધતી હતી એ ત્યારે જરૂરિયાત હશે, પરંતુ આજના સમયમાં આપણે જોઈએ તો કેટલા કારણોના કારણે આ વસ્તી વધી છે. કારણ કે એક તો મૃત્યુદરમાં ઘટાડો આવ્યો છે. આજે અકાળે મૃત્યુ ભાગ્યે જોવા મળે છે. મોટાભાગના લોકો વયવૃદ્ધ થયા બાદ મૃત્યુ પામે છે, પોતાનું જીવન પૂરું કર્યા બાદ મૃત્યુ પામે છે. એને બાળકને જન્મ્યા બાદ પણ બાળક પરિપક્વ થાય છે, વૃદ્ધ થાય છે, એટલે પોતાનું આયુષ્ય સંપૂર્ણ જીવે છે. એટલે મૃત્યુદરમાં ઘટાડો થવાના કારણે વસ્તીમાં વધારો થયો છે અને જન્મદર પાછો સામે વધ્યો હશે. એ જ રીતે એમ એમ આર, આનું ફૂલ ફોર્મ આપણે અવશ્ય યાદ રાખવાનું છે. એમ એમ આર એટલે મેટર્નલ, એમ એમ આર એટલે maternal mortality rate. Maternal mortality રેટને આપણે ગુજરાતીમાં કહીશું માતૃ મૃત્યુ દર. તો મેટર્નલ મોર્ટાલિટી રેટ એટલે માતૃ મૃત્યુ દરમાં ઘટાડો થયો. પહેલાના સમયમાં પ્રસૂતિ એટલે સ્ત્રીનો બીજો જન્મ ગણવામાં આવતો હતો, કારણ કે એ સમયે આવી હોસ્પિટલો અસ્તિત્વમાં નહોતી, એ સમયે આવી ટેકનોલોજી અસ્તિત્વમાં નહોતી. એટલે જ્યારે પ્રસૂતિ થતી ત્યારે દરેક પરિવારના સભ્યને ચિંતા હોતી, કારણ કે કદાચ પ્રસૂતિ વખતે માતા મૃત્યુ પામી જશે. પરંતુ સાયન્સ અને ટેકનોલોજીની ક્ષેત્રે આપણો દેશ જેમ જેમ આગળ વધ્યું, વિશ્વ જેમ જેમ આગળ વધ્યું, તેમ તેમ માતૃ મૃત્યુ દરમાં શું નોંધાણો? ઘટાડો નોંધાણો. એટલે એ માતા જે પ્રસૂતિ દરમિયાન ઘણી વખત મૃત્યુને ભેટતી હતી એ એ ઘટાડો થઈ ગયો, એટલે એક માતા બે, ચાર અથવા પાંચ બાળકોને જન્મ આપી શકે. તો માતૃ મૃત્યુ દરમાં શું થયો? ઘટાડો થયો. એ જ રીતે આઈએમઆર, આઈએમઆર એટલે ઇન્ફેન્ટ મોર્ટાલિટી રેટ, જેને ગુજરાતીમાં કહીશું બાળ મૃત્યુ દર. આઈએમઆર ઇન્ફેન્ટ મોર્ટાલિટી રેટ, જેને ગુજરાતીમાં બાળ મૃત્યુ દર કહીશું, એમાં પણ ઘટાડો થયો. પહેલાંના સમયમાં જન્મતા બાળક મૃત્યુ પામતા, કારણ કે એવી આઈસીયુ અથવા એવી સગવડો નહોતી કે જે બાળક અવિકસિત છે એને બહાર જન્મ આપ્યા બાદ પણ વિકસિત કરી શકાય. એટલે ઘણા બાળ મૃત્યુદર એ સમયે વધારે હતો, પણ હવે ડાક્ટરી સહાયના કારણે, એમની મદદના કારણે, એમના જ્ઞાનના કારણે બાળકની મૃત્યુદરમાં પણ શું થયો છે? ઘટાડો થયો છે. અને આપણે કહી શકાય કે પ્રજનન વયના લોકોની સંખ્યામાં વધારો. તમે સાંભળ્યું હશે કે ભારત એક યુવા દેશ છે, કારણ કે ભારતમાં સૌથી વધુ સંખ્યા હાલના સમયમાં યુવાનોની છે. તો ભારત એક યુવા દેશ કેમ છે? તો મોટા ભાગની સંખ્યા એ યુવાનોની છે, એટલે પ્રજનન વય લોકોની સંખ્યામાં શું થયો? વધારો થયો, જેથી નવા બાળકના જન્મની શક્યતાઓ, સંભાવનાઓ વધી ગઈ. તો મૃત્યુદરમાં ઘટાડો, એમએમઆર એટલે મેટર્નલ મોર્ટાલિટી રેટ, માતૃ મૃત્યુદરમાં ઘટાડો, આઈએમઆર એટલે ઇન્ફેન્ટ મોર્ટાલિટી રેટ, બાળ મૃત્યુદરમાં ઘટાડો અને પ્રજનન વયના લોકોની સંખ્યામાં વધારો થતાં વસ્તી વૃદ્ધિ થઈ છે.
આપણી સરકાર છેલ્લા કેટલાક સમયથી R C H reproduct reproductive child and health એટલે કે પ્રાજનનિક બાળ સ્વાસ્થ્ય સંભાળ કાર્યક્રમ દ્વારા વધુને વધુ લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રયત્ન કરે છે અને એના કારણે છેલ્લા કેટલાક દસેક વર્ષથી વસ્તી વૃદ્ધિનો દર ઘટાડો કરી શક્યા છીએ. પણ એ ઘટાડો કેટલો છે? બે ટકા કરતાં પણ ઓછો, એટલે કે એ નામ પૂરતો ઘટાડો છે. હજી સરકારની જાગૃતિ કરતાંય દરેકે દરેક સમાજના વ્યક્તિ જ્યારે જાગૃત થશે અને દેશ અથવા દુનિયાનો વિચાર કરવા કરતાં ખુદના પરિવારનો જ્યારે વિચાર કરશે કે જેટલો મોટો પરિવાર હશે એટલા આધુનિક ભારત, આ આધુનિક વિશ્વની અંદર સ્પર્ધામાં વધારો થશે, ગુણવત્તામાં ઘટાડો થશે, તો દરેકે દરેક પરિવાર જો આ બાબતને સમજે તો જ આ મૃત્યુ જે વસ્તી વૃદ્ધિ છે એને નિયંત્રણ આપણે કરી શકીએ છીએ. મિત્રો, બે હજાર અગિયારનો સરકારના કાર્યક્રમોના આધારે, સરકારના પ્રયાસોના આધારે, જાગૃતિ લાવવાના આધારે, પ્રચાર પ્રસાર માધ્યમના આધારે બે હજાર અગિયારનો રિપોર્ટ આવ્યો કે વસ્તી વૃદ્ધિનો દર બે ટકાથી ઓછો, એટલે એ ઘટ્યો ખરી, પણ કેટલો એ નામ પૂરતો છે, જેની વર્ષ દર પ્રતિ વર્ષ એક હજારમાં વીસનો આંકડો આપણને જોવા મળે છે. મિત્રો, વસ્તી વૃદ્ધિની ગંભીરતા લેવી કેમ જરૂરી છે? કારણ કે આજે તમે જોયું હશે, પહેલાંના સમયમાં ખેડૂતો જોડે વીસ વીઘા જમીન હોય અને એમાંથી જો એમને બે બાળક અથવા ચાર બાળક હોય તો એકના ભાગે પાંચ વીઘા આવે, એમાંથી વળી પાછા એને પાંચ બાળક હોય તો એકના ભાગે એક વીઘો આવે, એને પાછા ચાર બાળક હોય એટલે એક વીઘામાં પાછા ચાર ભાગ પડે, એટલે એક વ્યક્તિએ જમીનનો વિસ્તાર ઘટતો જાય છે. અને જમીનનો વિસ્તાર જેમ જેમ ઘટતો જાય છે તેમ તેમ આશ્રય સ્થાન અને ખોરાક અને ધંધા રોજગાર અને પૈસાની કમી થતી જાય છે, વ્યક્તિ વ્યસ્ત થતો જાય છે, વધુ કાર્યમાં પણ ઓછું વળતર મળતું જાય છે, સ્પર્ધા વધવાના કારણે ગુણવત્તાયુક્ત જીવન ખોરવાઈ જાય છે, વસવાટની અંદર પ્રશ્ન ઊભો થાય છે, પોતાની પ્રાથમિક જરૂરિયાત બાબતમાં પણ પ્રશ્ન ઊભો થાય છે. અને જ્યારે આપણે એક હજાર લીટર દૂધ હોય અને જો સામાન્ય સો લોકો માટે હોય તો દૂધની અછત નથી, પણ એક હજાર લીટર હોય અને સામે એક કરોડ લોકોને દૂધ પહોંચાડવાનું હોય ત્યારે બજાર ઉત્પન્ન થાય છે. એટલે કે શું, દૂધનું ઉત્પાદન કેવી રીતે વધારવું, જેના કારણે એવા એવા ગતકડાઓ વપરાય છે, એવા એવા ઉપાયો લવાય છે, એવી એવી છેતરપિંડીઓ થાય છે. કારણ કે વ્યક્તિને શું જોઈએ છે? દૂધ. જરૂરિયાત પૂરું કરવા માટે ગુણવત્તા સાથે ખેલ થાય છે, ગુણવત્તા સાથે રમત થાય છે અને એ ગુણવત્તા ઘટતી જાય છે, એટલે અંતે નુકસાન તો આપણું જ છે. પણ આપણા સિલેબસ પ્રમાણે વસ્તી વૃદ્ધિની ગંભીરતા સમજવી કેમ જરૂરી છે? કારણ કે ભવિષ્યમાં ખોરાક, આશ્રય અને કપડાની અછત થવાની શક્યતા છે. અર્થ એવો થાય છે, શબ્દ અહીંયા ત્રણ જ લખેલા છે, ખોરાક, આશ્રય અને કપડાની અછત, પણ ખરેખર અર્થ એવો છે આપણા જીવનની તમામ પ્રાથમિક જરૂરિયાતોમાં ઘર્ષણ ઊભું થઈ શકે છે, તમામ પ્રાથમિક જરૂરિયાતો દરેક વ્યક્તિને મળવાની શક્યતા ઘટી શકે છે, ગરીબીની સંખ્યા વધી શકે છે અને ઘણા લોકો, ઘણા પરિવાર ગરીબ રેખાની અંદર આવી શકે છે, કારણ કે ત્યાં સ્પર્ધા અને હરીફાઈ જોવા મળશે.
મિત્રો, વસ્તી વૃદ્ધિ ને નિયંત્રણ કરવા માટે સરકાર દ્વારા ઘણા બધા પગલાઓ લેવાય છે, જે દરેક પગલાઓને આપણે સમજવા જરૂરી છે અને જેથી કરીને આપણે પણ ભવિષ્યમાં આપણા દેશના વસ્તી વૃદ્ધિના નિયંત્રણ કાર્યક્રમમાં આપણે યોગદાન આપી શકીએ. પહેલો કાર્યક્રમમાં પહેલો પગલો છે વિવિધ ગર્ભ નિરોધક પદ્ધતિઓ અંગે નાના પરિવારોને પ્રોત્સાહન આપવું. વિવિધ ગર્ભ નિરોધક, મોટાભાગે બાળકનો જન્મ કેમ થાય છે? કારણ કે લગ્ન જે જીવનની અંદર જે દંપતી છે એ સમાગમ કરતી વખતે જ્યારે માદા માદા હોય છે, સ્ત્રી હોય છે, એને ગર્ભ રહી જાય છે, ગર્ભ એ ધારણ કરે છે, નવ મહિના બાદ બાળકને જન્મ આપે છે. ત્યારબાદ ફરીથી એક અથવા બે વર્ષમાં બીજા બાળકનો જન્મ થાય છે. આમ લગ્નના ટૂંકા પાંચ કે છ વર્ષમાં બેથી ત્રણ બાળકનો જન્મ થાય છે. ખરેખર આ જન્મને અટકાવી કેવી રીતે શકાય? તો ગર્ભ ધારણ ન થાય એવી ઘણી બધી વિવિધ પ્રયુક્તિઓ આજે અસ્તિત્વમાં છે વિજ્ઞાનના કારણે. કુદરતી પદ્ધતિઓ પણ અસ્તિત્વમાં છે ગર્ભ નિરોધક માટે અને કૃત્રિમ પદ્ધતિઓ પણ અસ્તિત્વમાં છે. તો આ પદ્ધતિઓ વિશેની માહિતી દરેક નાના પરિવારોને આપવામાં આવે, જેથી એમના પરિવારમાં બાળકની સંખ્યા ઓછી રહે. તો આજે તમે જોતા હશો તમારી આજુબાજુમાં, આડપડોશમાં કે જે નાના પરિવાર હશે એ સુખી સંપન્ન હશે, કારણ કે એમની જરૂરિયાત ઓછી હોય, એમનો ખર્ચ ઓછો હોય, તો એ લોકો આસાનીથી ન્યાય સાથે જીવન ગાળી શકે છે. જ્યારે પાંચ બાળક હોય ને પાંચે પાંચને ભણાવવાનું હોય ત્યારે માતા પિતા એક શબ્દ વાપરતા હોય છે કે અમારાથી પહોંચી નથી વળાતું. જ્યારે એક જ બાળક હોય તો માતા પિતા શબ્દ વાપરતા હોય, ગમે એટલો ખર્ચો થાય પણ અમે બાળકને ભણાવીશું. તો આ ફરક આપણને ખબર પાડે છે કે વસ્તી નિયંત્રણમાં હશે તો જન્મતા બાળકને પણ ન્યાય આપી શકાશે. તો દરેક એવા નાના પરિવાર છે જેમને વિવિધ ગર્ભ નિરોધક પદ્ધતિઓ અસ્તિત્વમાં છે તેની સમજૂતી, તેના વિશે માહિતગાર કરવા જોઈએ અને તેમને પ્રોત્સાહન આપવું જોઈએ કે તમે આ પદ્ધતિઓનો ઉપયોગ કરી અને અનિચ્છનીય ગર્ભને અટકાવી શકો છો, અનિચ્છનીય ગર્ભ ધારણ કરતા તમે બચી શકો છો અને તમારી આવશ્યકતા હોય, જરૂરિયાત હોય ત્યારે બાળકને તમે જન્મ આપી શકો છો. એની સાથે સાથે સરકાર જે છે એ તમે જોતા હશો તમારી શહેરની અંદર, તમારા બજારની અંદર ઘણા બધા હોર્ડિંગ્સ મોટા મોટા લાગેલા હોય છે, પેપરમાં ઘણી બધી જાહેરાતો આવતી હોય છે, ટીવી ઉપર આપણને એડ જોવા મળે છે, રેડિયો ઉપર આપણને માધ્યમ સમાચાર દ્વારા જોવા મળે છે, મોબાઈલની અંદર તમને યુટ્યુબના ચેનલમાં ઘણી વખત આવી જાહેરાતો જોવા મળે છે કે પ્રચાર પ્રસાર, પોસ્ટર અને બિલ્સ દ્વારા એ લોકો ખુશી દંપતી, જેમાં એક પુરુષ હોય અને એક સ્ત્રી હોય, જે પતિ પત્ની છે અને એક નાનકડું બાળક હોય. તમે જોતા હશો કોઈ પણ જમવા માટેનું કોઈ સફોલા ઓઇલ હોય અથવા ગમે તે તમે ઘરે ખોરાક માટે જમવાનું બનાવવા માટે તેલ વાપરતા હો, તમે ડિટર્જન્ટ યુઝ કરતા હો, તમે સાબુ વાપરતા હો, તમે કોલગેટ વાપરતા હો, તમારી ઘરની જે પ્રાથમિક જરૂરિયાતોની એડ જે ટીવી ઉપર આવે છે ને એ તમારે જોવાનું. એકે એડમાં પતિ પત્નીને દસ બાર બાળકો બતાવવામાં આવતા નથી. દરેકે દરેક એડમાં એ વિશેષ ધ્યાન આપે છે. શું ધ્યાન આપે છે? એક સરસ મજાનો પુરુષ હોય, એક એની પત્ની હોય અને એક નાનકડું બાળક હોય અને એ પરિવાર ખુશ ખુશ દેખાતા હોય. એટલે એનાથી દરેક પરિવારને પ્રોત્સાહન મળે કે ભાઈ વસ્તી વૃદ્ધિ અટકાવવી જોઈએ અને આવા નાના પરિવાર શું છે એ ખુશ છે, આવો એક મેસેજ પહોંચાડવામાં આવે. એની સાથે સાથે એવા સ્લોગન પણ પ્રચલિત થયા છે, આપણે જોયા હશે જે કે અમે બે અને અમારા બે. એનો અર્થ એવો થાય છે અમે બે એટલે અમે બે એટલે પતિ પત્ની, અમે બે અને અમારા બે એટલે બે જ સંતાન, ભલે એ સ્ત્રી એ છોકરો હોય કે છોકરી હોય, બંને છોકરા હોય તો એ બરાબર, એક છોકરો એક છોકરી હોય તોય બરાબર અને બંને છોકરી હોય તોય બરાબર. તો તમે જોતા હશો તમારા આડપડોશમાં આજે એવા પરિવાર જોવા મળે છે કે જેમને એક પણ છોકરો નથી હોતો, એક કે બે છોકરી હોય ને તો પણ એ લોકો કહેતા હોય છે કે અમે સુખી છીએ, અમારે ત્રીજા બાળકની કોઈ ઈચ્છા નથી. તો આવા પરિવાર ક્યારે અસ્તિત્વમાં આવ્યા? આ સરકારની જાગૃતતાના કારણે. પરંતુ હજી પણ એંસી ટકા એવા પરિવારો અસ્તિત્વમાં છે જે છોકરાની પુત્ર પ્રાપ્તિ માટે પાંચ પાંચ છ છ બાળકોને જન્મ આપે છે. ખરેખર પેઢીનું અસ્તિત્વ રહેશે કે નહીં રહે એ ભવિષ્યની વાત છે, પણ આપણા પરિવારનું ખુશીનું અસ્તિત્વ રહેશે કે નહીં રહે એ હાલની વાત છે. તો આપણે બેન આપણા બે જેવા સ્લોગનો તમે ઘણી બધી દિવાલો ઉપર જોઈ હશે, ટીવી જાહેરાતોમાં જોયું હશે, ક્યાંક શાળાઓમાં સાંભળ્યું હશે, કોઈ કાર્યક્રમમાં સાંભળ્યું હશે. એ દર્શાવે છે કે હવે જરૂરિયાત ઊભી થઈ છે. ત્યારબાદ તમે જોયું હશે કે મોટાભાગે યુવાઓ જે છે હાલના સમયમાં શહેરી વિસ્તારમાં તમે પરિવારો તમે જુઓ, પછી જે નવા દંપતીઓ હવે લગ્ન કરીને નવા દંપતી કરે છે અથવા નોકરી કરતા જે પતિ પત્નીઓ છે એમને હવે એક નવું ધોરણ પણ અપનાવ્યું છે સરકારની સાથે કદમ મિલાવીને કે એ માત્ર એક જ બાળકનું ધોરણ અપનાવે છે. એટલે કે લગ્ન બાદ ચાર અથવા પાંચ વર્ષે એ એક બાળકને જન્મ આપે છે અને બીજા બાળકની ઈચ્છા રાખતા નથી. પછી એ કાયમી ધોરણે શસ્ત્રક્રિયા અથવા ઓપરેશન દ્વારા અથવા અન્ય ટેકનિકો દ્વારા બીજા બાળકનો જન્મ અટકાવી દે છે. તો એક બાળકને જ્યારે જન્મ આપે છે તો એ બાળકના શરૂઆતના ચારથી પાંચ વર્ષ સુધી એ બાળકને લાડ અને કોડથી એ ઉછેરે છે, એની તમામ જરૂરિયાતો પૂરી કરે છે, એને સશક્ત બનાવવાનો પ્રયત્ન કરે છે, એને પૌષ્ટિક આહાર આપવાનો પ્રયત્ન કરે છે, એને રમાડવાનો પ્રયત્ન કરે છે, એને પ્રેમ આપે છે, એને હૂંફ આપે છે, એને સારું શિક્ષણ આપે છે, સારું વ્યક્તિત્વ, સારા સંસ્કાર આપે છે અને એક સારો વ્યક્તિ સમાજને અને આ દેશને પ્રદાન કરે છે. તો આ પરિવારોનો સૌથી મહત્વનો ફાળો છે. તો ઘણા એવા લોકો છે જે આજે એક જ બાળકના ધોરણો અપનાવ્યા છે, જે ખૂબ સારી બાબત છે. ત્યાર પછી સરકારે અમુક વૈધાનિક કાયદાઓ પણ કર્યા છે, જેમ કે લગ્નની વૈધાનિક ઉંમર હવે સ્ત્રીની અંદર અઢાર વર્ષ છે અને પુરુષમાં એકવીસ વર્ષ છે. પહેલાંના સમયમાં બાળ વિવાહ થતા હતા. બાળ વિવાહ થવાના કારણે ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવ થતા હતા. પહેલાંના સમયમાં છોકરી આપણે આઠ, નવ અથવા દસ અથવા બાર કે ચૌદ વર્ષની હોય અને લગ્ન કરાવી દેતા. એ જ રીતે છોકરો તેર અથવા ચૌદ અથવા પંદર વર્ષનો હોય અને લગ્ન કરાવી દેતા. તમારી આજુબાજુમાં કદાચ એવા ઉદાહરણો જોવા મળશે કે નાની ઉંમરમાં બાળ વિવાહ થઈ જતા અને એ હજી તો યુવાવસ્થામાં પરિપક્વ મેચ્યોર બને ત્યાં સુધી તો એમને સંતાન થઈ જતું. તો એ સંતાનનું ભવિષ્ય પણ કહી શકાય કે એ ચોક્કસ દિશા વિહીન થઈ ગયું છે, કારણ કે એના માતા પિતા ખુદ હજી સુધી સશક્ત નથી બન્યા. એટલા માટે સરકારે વિચાર્યું કે આ બાળ વિવાહને સંપૂર્ણપણે અટકાવવા જોઈએ, જેથી કરીને બાળકનો જન્મદર પણ નિયંત્રણ કરી શકાય. કારણ કે જેટલા લેટ લગ્ન કરશે એટલા એ બાળક એ પતિ પત્ની પરિપક્વ હશે, એટલે એક અથવા બે જ બાળકને જન્મ આપશે. ત્યારે નાની ઉંમરમાં લગ્ન કરાવતા બાળકનો જન્મ પણ થાય અને માતાને પણ નુકસાન થવાની શક્યતા રહે, માતાનું મૃત્યુ થવાની પણ શક્યતા રહે. તો એના માટે સરકારે સ્ત્રીની અંદર અઢાર વર્ષ અને પુરુષમાં એકવીસ વર્ષ વૈધાનિક ઉંમર નક્કી કરી છે. આનાથી જો નાની ઉંમરમાં લગ્ન કરાવવા કોઈ માતા પિતા પ્રયત્ન કરતા હોય તો એ તેના ઉપર કાયદાકીય પ્રક્રિયા થાય છે, કાયદાકીય કેસ થાય છે, તેમને સજા થાય, તેમને જેલ પણ થઈ શકે છે. અને મિત્રો, કદાચ આ વસ્તીનો આંકડો જે આજના સમયમાં વિશ્વમાં સાતસો પચાસ કરોડ છે, ભારતમાં એકસો પોત્રીસ કરોડ છે, આને જોતા કદાચ આવનારા પાંચ વર્ષમાં આવો કાયદો પણ આવી શકે કે સ્ત્રીની ઉંમર એકવીસ વર્ષ કરવામાં આવે, કારણ કે આવનાર સમયની જરૂરિયાત છે. એના પછી સરકારે નાના પરિવારો માટે દંપતીઓને પ્રોત્સાહન આપવાનું શરૂ કર્યું કે જે નવા નવા લગ્ન થાય છે, નવા જે પતિ પત્ની છે, દંપતીઓ છે, એમને પ્રોત્સાહન આપવાનો પ્રયત્ન કરાવાય છે કે નાનો પરિવાર સુખી પરિવાર. આપણે પ્રશ્ન સ્લોગન સાંભળ્યો છે, નાનું કુટુંબ સુખી કુટુંબ, તો એ એમને એમ નથી, એ ખરેખર સાચી વાત છે. અને આજે તો શહેરમાં તમે જોતા પણ હશો કે ખરેખર જેમને માત્ર એક અથવા બે સંતાન છે ને, એ એ પોતાનું સમગ્ર જીવન આખું પરિવાર ખુશીથી વિતાવે છે, સુખથી વિતાવે છે. અને જેમને ઘણા બધા બાળકો હોય છે એમને મોટા કરવામાં પણ અન્યાય થાય છે, કારણ કે એક છોકરાને ભણાવતા હોય ખર્ચો આવે તો બીજાને આપણે બિઝનેસમાં મોકલી દઈએ છીએ, એક છોકરીને ભણાવતા હોય ખર્ચો આવે તો બીજાને આપણે ઘરકામ કરાવીને લગ્ન કરાવીને પોતાના સાસરે મૂકી દેતા હોઈએ છીએ. અને જ્યારે ચારથી પાંચ બાળક હોય તો પાંચે પાંચ બાળકોને ન્યાયપૂર્ણ આપણે ઉછેર નથી કરી શકતા. અને આપણે એક જ સમગ્ર જીવન દરમિયાન એક જ ભાવના હોય છે કે આ બધા ખર્ચમાંથી ખર્ચો નીકાળી અને બોજમાંથી હું મુક્ત થઉં. જ્યારે માત્ર એક અથવા બે બાળક હોય છે તો એ તમામ કાર્યમાં આનંદ સાથે એ કાર્ય કરે છે, કારણ કે એમાં એ માતા પિતા ઉપર બોજ આવતો નથી. તો દરેક માતા પિતાએ જન્મ નિયંત્રણ માટેના જે ટેકનિકો છે, જે ગર્ભ નિરોધક પદ્ધતિઓ છે, એને ચોક્કસ અપનાવવી જોઈએ અને વસ્તી વિસ્ફોટની અંદર ઘટાડો કરી જન્મ નિયંત્રણ ઉપર આપણે કાર્ય કરવું જોઈએ, જેથી આપણા દેશને ભવિષ્યની અંદર એક સુવર્ણ સ્થિતિ ઉપર લઈ જઈ શકાય. વિશ્વની સામે ભારત આજે વસ્તીમાં બીજા નંબરે આવે છે. આપણે ક્રમ પ્રાપ્ત કરીએ પ્રથમ અથવા બીજો તો ગર્વ થાય, પરંતુ જ્યારે વસ્તીની બાબતમાં આવે છે ત્યારે આપણને ગર્વ બિલકુલ થતો નથી, કારણ કે આપણને ચિંતા થાય છે કે આપણી વસ્તી કેટલી બધી છે. અને વિસ્તારની સાપેક્ષે જ્યારે વસ્તી વધારે હોય છે ત્યારે ઘર્ષણ ઊભું થાય છે, ત્યારે ચિંતાઓ ઊભી થાય છે, ત્યારે કુદરતી સંસાધનો ઉપર બોજ પડે છે અને આપણું જીવન છે એનું સ્તર નિમ્ન થતું જાય છે. તો આજનો આપણો ટોપિક હતો વસ્તી નિયંત્રણ, વસ્તી વૃદ્ધિ અથવા વસ્તી વિસ્ફોટ અને જન્મ નિયંત્રણ. અને આ જન્મ નિયંત્રણ કરવા માટે વિવિધ પ્રકારની જે ગર્ભ નિરોધક પદ્ધતિઓ છે એ આપણા ચેપ્ટરમાં અભ્યાસ કરવાની છે, જે આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં અભ્યાસ કરીશું. Thank you.